વાઘોડિયા ખાતે ખૂબ જૂની ગટરની વ્યવસ્થાના કારણે વારંવાર દર વર્ષે ગટર ઉભરાઈ જવાનું ચોમાસાના ટાઈમમાં ફરિયાદો હોય, ખૂબ જૂની ગટર હોય, વારંવાર ગટર ઉભરાઈ જતી હોય, ગ્રામજનોની વારંવાર રજૂઆત અને ફરિયાદના કારણે ઘણી વખતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પણ આપણે જેટિંગ મશીન મગાયા પછી પણ આનું સોલ્યુશન નહીં આવતા હેવી કેપેસિટીનું આપણે ગોધરાથી મશીન મંગાવીને આજે આ સ્થળ ઉપર હું જાતે નિરીક્ષણ કરી અને આ જેટિંગ મશીનથી તમામ ગટરોની સફાઈ કરવા માટે અને વાઘોડિયાની અંદર ચોમાસામાં કોઈ પણ ગટરનું પાણી ઉભરાય નહીં અને કોઈ પણ પ્રકારની ગ્રામજનોને મુશ્કેલી પડે નહીં અને ગટરના પાણીથી કોઈ રોગચાળો ના ફેલે એની અગમચેતીથી આજની તારીખે હું સ્થળ ઉપર આવી અને જાતે આ ગટરનું સફાઈ કામ કરાવી રહ્યો છું. અને અમારા વાઘોડિયાના તમામ વડીલો, નગરજનો, યુવાનો આજે અહીંયા સ્થળ ઉપર ઉપસ્થિત રહીને આ વાઘોડિયાનો પ્રશ્ન એટલે દરેકનો પ્રશ્ન છે, એનું નિરાકરણ માટે તમામ લોકો અહીંયા ભેગા થયા છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ જેટિંગ મશીન ગોધરાથી સ્પેશિયલ હેવી કેપેસિટીનું મગાવી અને ગામનો પ્રશ્ન હલ થાય એના માટે હું પોતે અહીંયા આવ્યો છું. અને મને વિશ્વાસ છે કે આ જે કંઈ ચોકઅપ છે એ આ મશીનથી એનું સોલ્યુશન આવી જશે અને આવનાર સમયમાં ચોમાસામાં કોઈ પણ ગટર ઉભરાય નહીં એની પૂરેપૂરી અધિકારીઓ સાથે આ સ્થળ ઉપર કાળજી લેવામાં આવી રહી છે.